Butani from Bhatia. આજે આપણે ટીમેક્સની પ્રોડક્ટ વિશે વાત કરશું. તો આપણે બેન જોડે જ વાત કરીએ કે એમને આ પ્રોડક્ટ વાપરવાથી શું રિઝલ્ટ મળ્યું છે. તમારું નામ?
કેશાબેન દેવાણી, અમદાવાદ.
ક્યાંથી? ઓકે, તમે ટીમેક્સની આ પ્રોડક્ટ યુઝ કરો છો તો તમને શું ફેર પડ્યો?
પહેલાં મને વેઇટ ગેઇન કરવામાં બહુ જ પ્રોબ્લેમ થતો, પણ જ્યારથી મેં ટીમેક્સનો પ્રોટીન પાવડર અને કેલ્શિયમની ટેબ્લેટ વાપરવાનું ચાલુ કર્યું, મને વેઇટ ગેઇન કરવામાં ઘણો હેલ્પ કરી છે આ બે પ્રોડક્ટ.
ઓકે, તમે ક્યારથી યુઝ કરો છો?
આ પ્રોડક્ટ મેં 3 મહિના પહેલાં ચાલુ કરી હતી.
ઓકે, તમને રિઝલ્ટ કેટલા મહિનામાં મળ્યું છે આ પ્રોડક્ટ યુઝ કરવાથી?
એક મહિનામાં જ મને સારું એવું રિઝલ્ટ મળી ગયું હતું.
કેટલા કિલો વજન વધ્યું?
એક મહિનામાં મારો 2 કિલો વજન વધ્યું.
ઓકે, તમે આ પ્રોડક્ટ કેવી રીતે પીતા?
પ્રોટીન પાવડર હું સવાર સાંજે દૂધ સાથે પીતી અને કેલ્શિયમ ટેબ્લેટ પણ હું સવાર સાંજે પીતી.
હા, ઓકે, પ્રોટીન પાવડર છે એ બેન સવાર સાંજ પીતા, બરોબર? અને કેલ્શિયમ ટેબ્લેટ છે એ પણ જમીને બે ટાઈમ લેતા, સવાર અને સાંજ. તો તમે શું કહેશો પ્રોડક્ટ વિશે?
આ પ્રોડક્ટ બહુ જ ઇફેક્ટિવ છે. જે લોકોને વેઇટ ગેઇન કરવો હોય એ જરૂરથી આ પ્રોડક્ટ ટ્રાય કરજો અને આ શુગર ફ્રી પણ છે, જેનાથી તમારા હેલ્થ માટે પણ જરાય પણ ડેન્જરસ નથી.
Okay, thank you.